નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય છે ગુજરાતી, તેમાં પહેલા સેમિસ્ટરનો ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ત્રીજો, આ પાઠનું નામ છે જુમો ભીસ્તી. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8 વિષય ગુજરાતી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ત્રીજો, આ પાઠનું નામ છે જુમો ભીસ્તી, તેમનો પ્રકાર છે બોધકથા. પહેલો પ્રશ્ન, નીચેના પ્રત્યેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી જે વિકલ્પ સાચો હોય તેની પાસેના વર્તુળને પેનથી પૂર્ણ ઘટ કરો. પહેલો પ્રશ્ન, જુમો આણંદપુરમાં ક્યાં રહેતો હતો? ઝૂંપડામાં. બીજો પ્રશ્ન, જુમાના પાડાનું નામ શું પાડ્યું હતું? વેણુ. ત્રીજો પ્રશ્ન, જુમો કોના પર બેસીને પરણવા ગયો હતો? હાથી પર. ચોથો પ્રશ્ન, જુમો સવારમાં વેણુની પીઠ પર શું મૂકીને નીકળતો? પાણીની મશક. પાંચમો પ્રશ્ન, જુમો વેણુને ખવડાવવા રોજ શું ખરીદતો હતો? ગદબ. છઠ્ઠો પ્રશ્ન, વેણુનો પગ શેમાં ફસાઈ ગયો? રેલવેના પાટામાં. સાતમો પ્રશ્ન, ફાટકવાળાના ઘરનાએ શું કહીને બેદરકારી બતાવી? ઘરમાં કોઈ ભાઈ માણસ નથી. આઠમો પ્રશ્ન, જુમાની વેણુ પ્રત્યેની લાગણીને શું કહેવાય? પશુપ્રેમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યા છે ચારે તરફ ગટરની દુર્ગંધ આવતી હતી. બીજી ખાલી જગ્યામાં આવશે લક્ષાધિપતિ, ત્રીજામાં ગદબ, ચોથી ખાલી જગ્યામાં લોહી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય ખોટું છે, બીજું વાક્ય સાચું, ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, જુમાના 3 ઝૂંપડામાં શું શું રહેતું? જવાબ, જુમાના એક ઝૂંપડામાં વેણુ બંધાતો, બીજા ઝૂંપડામાં જુમો રહેતો અને ત્રીજા ઝૂંપડામાં વેણુ માટે ઘાસ ભરાતો.
બીજો પ્રશ્ન, જુમ્માની હંમેશની ખરીદી શેની રહેતી? પોતાને માટે એક પૈસાના ગાજર, ટમેટા કે શાકભાજી અને વેણુ માટે બથ ભરીને ગદબ એ જુમ્માની હંમેશની ખરીદી રહેતી. ત્રીજો પ્રશ્ન, કોની મૈત્રી છેક સુધી અખંડ રહી હતી? જુમ્મા અને વેણુની મૈત્રી છેક સુધી અખંડ રહી હતી. ચોથો પ્રશ્ન, જુમ્મો વેણુનો શાના માટે ઉપયોગ કરતો? જુમ્મો વેણુનો ઉપયોગ એની પીઠ ઉપર પાણીની મોટી મોટી મશક મૂકવા માટે કરતો હતો. પાંચમો પ્રશ્ન, સવારે ફરવા જતા જુમ્માને શો વિચાર આવતો? સવારે ફરવા જતા જુમ્માને વિચાર આવતો કે પાડો થોડું ઘણું ચરે તો સારું. છઠ્ઠો પ્રશ્ન, વેણુ કોને ગૃહસ્થાયીનું લક્ષણ ગણતો નથી? બહાર ખાતા ફરવું એને વેણુ ગૃહસ્થાયીનું લક્ષણ ગણતો નથી. સાતમો પ્રશ્ન, જુમ્માએ ફરવા નીકળેલા યુવાનોને શી વિનંતી કરી? જવાબ, જુમ્માએ ફરવા નીકળેલા યુવાનોને પાટામાં ફસાઈ ગયેલા પાડાના પગને બહાર કાઢવા માટે મદદ કરવાની વિનંતી કરી. આઠમો પ્રશ્ન, વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમ્મો શું નિર્ણય કરે છે? વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમ્મો વેણુની સાથે મોતને ભેટવાનો નિર્ણય કરે છે. નવમો પ્રશ્ન, જુમ્માના પેટમાં ક્યારે ધ્રાસકો પડ્યો? થોડે દૂર સિગ્નલોનો હાથો નમેલો જોઈ હમણાં ગાડી આવશે એ વિચારથી જુમ્માના પેટમાં ધ્રાસકો પડ્યો. દસમો પ્રશ્ન, જુમ્મા સાથેની દોસ્તી વેણુ અંત સમયે કેવી રીતે નિભાવે છે? અંત સમયે પોતાની ગોદમાં ભરાઈને બેઠેલા જુમ્માને વેણુએ માથું મારી પાટાથી દૂર ફેંકી દે છે. આ રીતે વેણુ જુમ્મા સાથેની દોસ્તી નિભાવે છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના બે વાક્યોમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, જુમ્માના ઘરાક સંબંધી કેવા વિચારો હતા? જવાબ, પોતાની જરૂરિયાતથી વધુ કામ કરવું નહીં અને કોઈ વધુ કામ આપે તો લેવું નહીં. ઘરાક હોય તેમાંથી ઘટે તો બીજાને ઘરાક થવા કહેવું નહીં. બીજો પ્રશ્ન, વેણુ રસ્તામાં ચરવાની ના કેમ પાડી દેતો? કારણ કે આ રીતે બહાર ચરતા ફરવું એ ગૃહસ્થાયીના લક્ષણ ન કહેવાય એવું તેને લાગ્યું હશે, તેથી વેણુ રસ્તામાં ચરવાની ના પાડે છે. ત્રીજો પ્રશ્ન, વેણુના મૃત્યુ પછી જુમ્મો સવારમાં શું કરે છે? વેણુના મૃત્યુ પછી જુમ્મો સવારમાં ફૂલ લઈને મૃત્યુના સ્થાને આવે તેના એક માનીતા પથ્થર પર ફૂલ ચડાવીને વેણુ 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 એમ 3 વખત બૂમો પાડે છે. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યોમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, આણંદપુરના ખૂણામાં આવેલા જુમ્માના ઝૂંપડાનું વર્ણન કરો.
આણંદપુરના એક ખૂણામાં 3 ઝૂંપડા હતા. એ ખખડધજ આંબલીથી ઢંકાયેલા હતા. ત્યાં ચારે તરફ ગટરની દુર્ગંધ આવતી અને ધૂળના ગોટા ઉડતા. એની ખડકીને પતરા, પાટિયા અને ગુણિયાના થીંગડા માર્યા હતા. બીજો પ્રશ્ન, સવારે ફરવા નીકળેલા યુવાનોની ખાસિયતો જણાવો. સવારે ફરવા નીકળેલા યુવાનો શોખીન હતા. બંનેના હાથમાં નેતરની એક સોટી હતી. તેઓ એ સોટી ઉછાળતા ચાલતા હતા. તેમણે માથા પર ટોપી પહેરી હતી, પણ ખુશનુમા હવાને માણવા તેમણે માથેથી ટોપી ઉતારીને હાથમાં લઈ લીધી હતી. ત્રીજો પ્રશ્ન, વેણુનું મૃત્યુ કઈ રીતે થયું? ઉતાવળે ચાલતા વેણુનો પગ રેલવેના પાટામાં ફસાઈ ગયો. જુમાએ એનો પગ કાઢવા અનેક પ્રયત્નો કર્યા પણ વ્યર્થ ગયા. એ સમયે વેણુને બચાવવાનો ઘણો પ્રયત્ન કરે છે. એટલામાં જોશબંધ આવતી ટ્રેન વેણુ પરથી પસાર થઈ ગઈ અને વેણુનું મૃત્યુ થયું. ચોથો પ્રશ્ન, વાર્તાના છેલ્લા વાક્યનું શું મહત્વ છે તે સમજાવો. વાર્તાનું છેલ્લું વાક્ય, જુમો એના એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણુ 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 એમ 3 બૂમ પાડીને ચાલ્યો જાય છે. આ વાક્ય જુમો અને વેણુના એકબીજા પ્રત્યેનો પ્રેમ અને દોસ્તીની વફાદારીનું મહત્વ સમજાવે છે. પ્રશ્ન નંબર 7, નીચેના વાક્યોમાં જુમાનો કયો ભાવ પ્રગટ થાય છે તેની ચર્ચા કરી નોંધ કરો. પેલું વાક્ય, એ ભાઈ સાહેબ મારો વે મારો પાડો, આજીજીનો ભાવ પ્રગટ થાય છે. બીજું વાક્ય, યા પરવર દિગાર, તો આ વાક્યમાં હતાશાનો ભાવ પ્રગટ થાય છે. ત્રીજું વાક્ય, તને પણ લાડ કરવાની ટેવ પડી ગઈ છે, આ વાક્યમાં વાત્સલ્યનો ભાવ પ્રગટ થાય છે. પ્રશ્ન નંબર 8, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાર્તાના સંદર્ભમાં વાક્યો બનાવો. પેલો શબ્દ છે લક્ષાધિપતિ. જુમો એક સમયે લક્ષાધિપતિ હતો. જનાવર વાક્ય, જુમાએ જનાવર પાળ્યું હતું. ત્રીજો શબ્દ છે ધબકારા. વાક્ય, ટ્રેન આવતી જોઈને જુમાના ધબકારા વધી ગયા. સિગ્નલ વાક્ય, થોડે દૂર સિગ્નલનો હાથો નમેલો હતો. ટ્રેન વાક્ય, વેણુ ઉપર થઈને ટ્રેન ચાલી ગઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર તમારી નોટબુકમાં લખવા. પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. અન્ય પ્રશ્નોત્તર, નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. પેલો પ્રશ્ન, જુમાની જગ્યાએ તમે હોય તો શું કરો? જુમાની જગ્યાએ હું હોય તો મેં પાટા પર ઊભા રહીને હાથ લંબાવી કે લાલ કપડું બતાવીને ટ્રેનને રોકવાનો પ્રયત્ન કર્યો હોત. બીજો પ્રશ્ન, શું બન્યું હોત તો વેણુ બચી ગયો હોત?
પેલા બે યુવાનોને પાટામાં ફસાયેલા વેણુના પગને બહાર કાઢવામાં મદદ કરી હોત અથવા ફાટકવાળાના ઘરમાંથી કોઈએ સિગ્નલ ફેરવ્યું હોત તો વેણુ બચી ગયો હોત. વ્યાકરણ. તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. પેલો શબ્દ છે શ્રીમંત, તો તેનો સમાન શબ્દ થશે ધનવાન. તેવી જ રીતે દુર્ગંધ તો વાસ, કર્કશ તો તીણો અને આનંદ તો ખુશી. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. દુર્ગંધ તો તેનો વિરોધી શબ્દ સુગંધ. તેવી જ રીતે આપણે અહીં જે શબ્દો આપેલા છે તેના વિરુદ્ધાર્થી શબ્દો જોઈએ. ખુલ્લું બંધ, શ્રીમંત ગરીબ, રસિક અરસિક, મિત્ર દોસ્ત તો તેનો વિરોધી શબ્દ દુશ્મન, અખંડ તો ખંડિત, જીવન મરણ, સાંજ સવાર, શાંત અશાંત, સ્પષ્ટ અસ્પષ્ટ, જીત હાર, ઉજાસ અંધકાર, ગાંડો ડાહ્યો, આનંદ દુઃખ, આકાશ ધરતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડી લખો. અહીં જે શબ્દો આપેલા છે તે શબ્દોના ધ્વનિ છૂટા પાડી તેમની સામે લખ્યા છે. મિત્રો તો મ વત્તા ઈ વત્તા ત વત્તા ર વત્તા ઓ. તેવી જ રીતે ખુશનુમા, પ્રયત્ન, લાકડી તે શબ્દોના ધ્વનિઓ છૂટા પાડી તેમની સામે લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવા. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો આ ધ્વનિઓને આપણે જોડીને શબ્દ બનાવીએ તો પેલો શબ્દ બનશે મકાનો, બીજો શબ્દ ભીસ્તી, ત્રીજો શબ્દ ભિખારી અને ચોથો શબ્દ વેણુ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા શબ્દોની સંધિ છૂટી પાડો. પેલું છે લક્ષાધિપતિ, લક્ષ વત્તા અધિપતિ. બીજું છે નિરાશ, નિહિ વત્તા આશ. દુર્ગંધ, દૂર વત્તા ગંધ. એક એક, એક વત્તા એક. સ્વચ્છ, સુ વત્તા અચ. વ્યર્થ, વી વત્તા અર્થ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દોની સાચી જોડણી લખો. અહીં જે શબ્દો આપેલા છે તેમની સાચી જોડણી આ પ્રમાણે, આ શબ્દો આ પ્રમાણે સાચા લખાશે. ઝૂંપડું, ગુણિયા, વિચિત્ર, ઘ્રાસકો, ધ્રાસકો. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો શબ્દો આ પ્રમાણે આવશે. આંગણું, ખખડધજ, તડકા છાયા, ફોગટ, લક્ષણ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલા રૂઢિપ્રયોગોના અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. તો ચાલો જોઈએ. પેલું છે ધૂળના ગોટા ઉડવા, તેનો અર્થ થશે પુષ્કળ ધૂળ ઉડવી. વાક્ય, વાવાઝોડું ફૂંકાતા ચારે બાજુ ધૂળના ગોટા ઉડવા લાગ્યા. બીજું છે તડકા છાંયડા જોવા, તો તેનો અર્થ થશે સુખ દુઃખ જોવા. વાક્ય, જુમાએ જીવનમાં અનેક તડકા છાંયડા જોયા હતા. ત્રીજું છે અનેક રંગો જોવા, તેનો અર્થ થશે અનેક અનુભવો થવા. વાક્ય, જુમાએ જીવનમાં અનેક રંગો જોયા હતા.
ચોથું, આંગળે પૈસાની ઝોળ રેલાવી, તેનો અર્થ થશે ખૂબ ધનવાન હોવું. વાક્ય, નાનપણમાં જુમાના આંગણે પૈસાની ઝોળો ઉડતી હતી. પાંચમું છે ધ્રાસકો પડવો, તેનો અર્થ થશે ખૂબ ડર લાગવો. વાક્ય, સામેથી ટ્રેનને આવતી જોઈ જુમ્માના પેટમાં ધ્રાસકો પડ્યો. પ્રશ્ન નંબર 9, સૂચના પ્રમાણે કરો. પેલું વાક્ય છે જુમ્માથી બૂમ પડાઈ. આ વાક્યને આપણે કર્તરી વાક્ય બનાવવાનું છે, તો કર્તરી વાક્ય પ્રમાણે બનાવીએ તો વાક્ય બનશે જુમ્માએ બૂમ પાડી. ત્યાર પછી બીજું વાક્ય કર્મણી વાક્ય બનાવવાનું, વેણુથી ગદબ ખાતા ખાતા અવાતું. ત્રીજું વાક્ય કર્મણી વાક્ય બનાવવાનું છે, તો જુમ્માથી વેણુને ભેટી પડાયું. ત્યાર પછી ચોથું વાક્ય છે તેને આપણે ભાવે વાક્ય બનાવીએ તો વાક્ય બનશે પાડાથી રણકીને સામે ઊભા રહેવાયું. ત્યાર પછી પાંચમું વાક્ય પ્રેરક વાક્ય બનાવવાનું છે, તો તે વાક્ય બનશે જુમ્માએ પાણી પીવડાવ્યું. છઠ્ઠું વાક્ય છે તે ભાવે વાક્ય બનાવવાનું છે, તો તે વાક્ય બનશે જુમ્માથી શ્વાસભેર દોડાયું. સાતમું વાક્ય પ્રેરક વાક્ય બનાવવાનું છે, તો વાક્ય બનશે યુવાનોએ જુમ્માને ફાટકવાળા પાસે દોડાવ્યો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 3 તેમનું ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળ કાવ્ય 4નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય 4ની અંદર, ત્યાં સુધી આવજો.